અમદાવાદના ફ્લાવર શોમાં સરદાર પટેલ સમુદ્ર મંથન સહિતના આકર્ષણ. ગત વર્ષ કરતાં આ વર્ષે ટિકિટ પ્રાઇસ રૂપિયા દસ વધુ, વીઆઈપી એન્ટ્રીનો ચાર્જ રૂપિયા પાંચસો. બે કરોડના બંગલા જમીનદોસ્ત. અમદાવાદની સ્નેહાંજલિ સોસાયટીના પચીસ મકાનો પર એએમસીના બુલડોઝર ફરી વળ્યા. ધૂળ ન ઉડે એ માટે પાણી પણ છાંટ્યું. ખેરાલુ તાલુકાના ગામમાં દારૂના દૂષણ સામે ગ્રામજનોનો આક્રોશ. કલેક્ટર કચેરીએ અજાણ્યા લોકોએ આત્મવિલોપનની ધમકી આપતા પોલીસ છાવણીમાં ફેરવાયું સંકુલ. સોલાપુરની નિર્માણાધીન શાળાના બિલ્ડિંગના સ્લેબમાંથી પોપડા પડ્યા. બાંધકામમાં અત્યંત નબળી ગુણવત્તાનું મટીરીયલ્સ વાપરવામાં આવ્યું હોવાના સ્થાનિકોના આક્ષેપ. ચાલુ ટ્રેનમાં નિવૃત્ત પીઆઈ ઉપર હુમલો. મોઢે રૂમાલ બાંધી અજાણ્યા શખ્સે આગ ઓલવવાની બોટલ અને ઢીકાપાટુનો માર મારી રિવોલ્વર ટાઈપ લાઇટરની લૂંટ ચલાવી. આજી નદી કાંઠાના દબાણ હટાવવા તંત્રની કાર્યવાહી સામે કોંગ્રેસનો આક્રોશ. છવ્વીસ ડિસેમ્બરે ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં મહારેલી, ગરીબોને બેઘર કરવાનો આક્ષેપ.